તો મહાનગરપાલિકાના વર્ષ 2024-25ના બજેટ અંગે આજે સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં શાસક પક્ષ દ્વારા વેરા વગરનું જુનાગઢની પ્રજાની સુખાકારી અને શહેરના વિવિધ પર્યટક સ્થળોને વિકસાવવાના દાવા સાથે 937 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટ અંગે વિપક્ષ કોંગ્રેસ દ્વારા આકરો વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષે માંગણી કરી છે કે જુનાગઢમાં રોડ, રસ્તા, પાણી, લાઇટ, સફાઈ સહિતની કોઈ પણ સુવિધા છે જ નહીં, કે જેના કારણે જુનાગઢના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જુનાગઢની પ્રજા મનપાના શાસનથી ત્રસ્ત બની ગઈ છે. રખડતા પશુ, રખડતા શ્વાનનો પણ આતંક વધી રહ્યો છે. જુનાગઢમાં તમામ સુવિધાઓ આપવામાં આવ્યા બાદ જ વેરો વસૂલ કરવાની માંગણી કરવામાં આવી હતી. તો આ ઉપરાંત વિપક્ષ કોંગ્રેસ બજેટની જૂની બોટલોમાં નવો દારૂ ભર્યા જેવું ગણાવ્યું હતું, કેમ કે ગત વર્ષ કે અગાઉના વર્ષેથી જે વાયદાઓ આપવામાં આવે છે તે હજુ પણ પૂરા નથી થયા, ત્યારે એ જ કામનો આ વખતના બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
આજે જનરલ બોર્ડમાં 24-25નું જે બજેટ બોર્ડ મંજૂર કરવાનું હતું, પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે બજેટ આવ્યું ત્યારે 15 કરોડ રૂપિયાનો કમિશનરશ્રીએ વધારો કર્યો હતો. પણ અમારી ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનની ટીમે નક્કી કર્યું કે એક પણ રૂપિયાનો વધારો જુનાગઢની પ્રજા ઉપર કરવાનો નથી. એટલે એક તો વગર કર વગરનો વધારાનો કોઈ બોજો નથી નાખ્યો, એની એક તો ખુશી છે. બીજું, જનરલ બોર્ડની અંદર પણ આજે જે બજેટ મંજૂર કરવામાં આવ્યું એમાં અમને સરકારમાંથી એમ કીધું 3 ગણું આયોજન મોકલજો. અત્યારે જુનાગઢની અંદર 350 કરોડના ખર્ચે જે ગટરની પાઇપલાઇન ભૂગર્ભ ગટરની થઈ ગઈ છે. હવે જે સેકન્ડ ફેઝમાં 350 કરોડ રૂપિયા આપ્યા, હાઉસ કનેક્શન જોડવાના છે. જુનાગઢમાં અમે ઉપર કરોડ આ 80 કરોડના ખર્ચે જ્યારે રાજ્ય સરકારે આખો તૈયાર કર્યો, મકબરાનું જે ડેકોરેશન થયું, જુનાગઢમાં એક જગ્યા એવી બાકી નથી કે જ્યાં કામ નથી, અને કામ થાય ત્યારે ખોદીને જ કરવા પડે. આ જ રીતે અમે નવા 4 ફાયર સ્ટેશન બનાવવાના, 4 નવી ગૌશાળાઓ બનાવવાના છે. જુનાગઢ ચિતાખાના ચોકમાં જે મટન માર્કેટ છે એ સાવજના ડેલાની અંદર હવે ત્યાં મટન માર્કેટ ચાલુ થાય ને 1 કરોડ રૂપિયા એના માટે પણ મંજૂર કરવામાં આવ્યા. એટલે ખરેખર જુનાગઢમાં જે કામગીરી થઈ છે એ હવે તમને જોવામાં પણ આવશે. અત્યારે જુનાગઢના મેજોરિટી રોડના કામ થઈ ગયા, પણ ગલી ગુચીમાં જ્યાં પણ રોડ થાય છે ત્યાં હજી ભૂગર્ભ ગટર કે ટોરેન્ટોની પાઇપલાઇન ફિટ કરવાની છે. એટલે ખરેખર આ ફૂલ ગુલાબી બજેટ થયું છે, જુનાગઢને પ્રજાને લક્ષી બજેટ થયું છે. અને ભૂપેન્દ્રભાઈ સરકારનો પણ ખૂબ આભાર માનું, એ પણ અમને જે રીતે જુનાગઢને મદદ કરે. ફરીને બધાને કોર્પોરેટરને ખૂબ ખૂબ ધન્યવાદ.
કાકા, ખાસ કરીને વાત કરીએ તો આજના બોર્ડમાં ચર્ચા થઈ છે જે ડિમોલેશનને લઈને, આવનારા દિવસોમાં કેવા પગલાં હશે જુનાગઢના?
અમે આના માટે 15-20 દિવસ પહેલાં જ મુખ્યમંત્રી શ્રીએ અહીંથીને મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન, શહેર પ્રમુખ, કલેક્ટર, કમિશનર અને ઉપરના બધા જેટલા પણ આઈએએસ ઓફિસરો છે, સચિવો, એને હાજર રાખ્યા હતા. માત્ર junagad માટે જ મિટિંગ બોલાવવામાં આવી હતી. આપણે જેને વોકળા માનતા હોઈએ છીએ, વોકળા હોય કે નહીં આપણને તો ખબર નથી. એના ઉપરથી જે નકશા બન્યા હોય વર્ષોથી કે કયો વોકળો કહેવાય ને કે એના માટેની સીધી ગાઈડલાઈન કલેક્ટરને અને કમિશનરને આપવામાં આવી. અમે પણ નક્કી કર્યું કે કોઈ પણ ચમરબંધી હશે, જો એનું દબાણ હોય તો દૂર કરવામાં જ આવશે. અમે એમાં ક્યાંય પણ વચમાં નથી પડવાના, પણ એ કમિશનર લેવલનું, ટાઉન પ્લાનિંગ ઓફિસર લેવલનું અને કલેક્ટર લેવલનું કામ છે અને એની કામની ગતિ ચાલુ છે.
બેન, આજનું બોર્ડ મળેલું, શું કહેશો?
આમાં હા, આજે junagad મહાનગરપાલિકાના આજે પ્રથમ આજે જ્યારે બજેટ બોર્ડ સમગ્ર જુનાગઢવાસીઓને હું રજૂ કરી રહી છું ત્યારે મને ખૂબ આનંદ અનુભવાય છે, કારણ કે આજનું બજેટ છે તે એક પણ કર વધારા નથી કરેલો અને ગરીબોને, દિવ્યાંગનો ને સૈનિકને પરવડે એવું અને નાના માણસોને પણ આ બજેટ પરવડે એવું જ અમે બજેટ આજે રજૂ કરેલું છે, જેથી કરીને કોઈ પણ જાતના વધારો નથી કરેલો. અને 993 કરોડનો જે અંદાજ હતો આપણો, ને આજે 937 કરોડ જેટલું બજેટનું આપણે જોગવાઈ કરેલી છે. એટલે આ બજેટ સમક્ષ રજૂ લોકો સમક્ષ રજૂ કરતા મને પણ આનંદ થાય છે, કારણ કે આમાં અમે એક રૂપિયાનો પણ વધારો કરેલો નથી અને જે તે બજેટ ગયા વર્ષે હતું તે યથાવત રાખેલું છે.
બેન, ખાસ કરીને વાત કરીએ તો વિપક્ષનો પણ એવો આક્ષેપ છે કે જે જૂના બજેટની અંદર જે વાતો હતી એ જ આ બજેટમાં કરવામાં આવી છે, શું કહેશો?
જે જૂના બજેટમાં જે વાતો હતી એ આપણે જોઈએ જ કે એક વર્ષ થયું એટલે થોડા કામ બાકી રહી ગયા હોય, એ કામ અમે પાછા આમાં આવરી લીધેલા છે. અને જે પણ કંઈ કામ છે એ લોકો સમક્ષ અમે લોકોને કોઈ પણ અમે 20% રાહત કરેલી છે. એવી જ રીતના આધુનિક ઇલેક્ટ્રિક કણો કે જે આપણે ખૂબ જરૂર છે. અત્યારે પર્યાવરણને નુકસાન આપણે જોઈએ છીએ કે ખૂબ પ્રદૂષણ દ્વારા થઈ રહ્યું છે, પરંતુ આ રીતના ઇલેક્ટ્રિક આધુકરણનો જે વસવાટ થશે, વપરાશ થશે, એમ પર્યાવરણને પણ સારું વાતાવરણ થશે, પર્યાવરણને નુકસાન ન થશે. એટલે એવા અમે બજેટમાં જોગવાઈ કરેલી છે. સાથે સાથે યુવાનોને કે જે રમતગમતના સાધનો છે, આપણે જે ગ્રાઉન્ડો છે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે રમતગમતના ગ્રાઉન્ડ છે, એ પણ અમે આમાં આવરી લીધેલા છે. સાથે સાથે આંગણવાડીઓને ખૂબ આધુનિક બનાવવાના પણ અમે આ બજેટમાં જોગવાઈ કરેલી છે.
બેન, જુનાગઢમાં પાણીની સમસ્યા છે, શું કહેશો? ખાસ કરીને જે ઉપરકોટની અંદર તળાવ છે એનું પણ પાણી ખૂબ ગંદુ થયેલું છે અને જે જૂના અડધા જુનાગઢને મળે છે.
જી, ઉપરકોટમાં પાણીનું જે આપણે અડધા મળે છે, પરંતુ એ પાણીને પણ આપણે એમાં ફિલ્ટર પ્લાન્ટ કરી અને ફિલ્ટર કરી અને પાણી લોકોને મળી રહે એમના માટે પણ એક જોગવાઈ કરેલી છે. સાથે સાથે આજે આપણી પાસે પાણી તો પુષ્કળ છે, પરંતુ અમુક જગ્યાએ જે પાણીની લાઇનનું કામ ચાલુ હોય છે એટલે એ લાઈનો પણ વહેલી તકે નખાઈ જાય અને ઉનાળામાં લોકોને પાણી પૂરતું મળી રહે એમના માટે પણ આ બજેટમાં જોગવાઈ કરેલી છે.
ગાંધીજી સાહેબ, ખાસ કરીને બધા સભ્યોની અમારી જ્યારે હમણાં સંકલન